શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 3 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે હું પણાથી દેવ તરફ જોનારને તેમની પ્રાપ્તિ થતી નથી. દેવને આપણે જાણી લઈએ એમ કહેવાથી તે જણાઈ જવાના કે? મને બ્રહ્મ સમજાઈ ગયું એમ મોઢેથી કહેવાથી બ્રહ્મ સમજાય છે એવું બનતું નથી. જે બ્રહ્મ સમજાયું એમ કહે છે તેને ખરું કહીએ તો કંઈ જ સમજાયું નથી હોતું. તે સમજી લઉં કહેવાથી સમજાતું નથી. તે સમજાયું છે તેની ખબર જ નહીં પડે તેવી રીતે તે સમજાય છે. અને પછી મને સમજાયું એ ભાવના જ ત્યાં રહેતી નથી. હું બ્રહ્મને ઓળખીશ એમ કહીને જે દેવ પાસે ગયો તેને કાંઈ જ મળનાર નથી. હું પણાથી જે દેવને જોવા જાય છે તેને દેવની પ્રાપ્તિ થતી નથી. આપણો અહંકાર જ દેવની પ્રાપ્તિની આડે આવે છે અને તે સાથે લઈને જ જો આપણે દેવને શોધવા લાગ્યા તો તે કેવી રીતે મળવાના? આપણી અને દેવની વચ્ચે અહંકારનો પાતળો પડદો હોય છે અને તેને લીધે આપણે દેવ જોઈ શકતા નથી. તેને દૂર કરીએ તો દેવ દેખાવા લાગે. વેપાર બરાબર ચાલ્યો નહીં એટલે પછી પૂછવા લાગ્યા કે તમે વેપાર કરવાનું કહ્યું પણ તે બરાબર ચાલતો નથી, પણ તેની જ સાથોસાથ નામ સ્મરણ કરવાનું કહેલું અને તે કરતા નથી. તે માત્ર જણાવવાનું નથી. નામ સ્મરણ કરવાથી વેપારમાં નુકસાન થશે કે? તમે કહેશો કે અમારા સંસારમાં તમે બગાડ કરવાનું કહો છો, પણ હું બગાડ કરવાનું કહેતો નથી. મારા કહેવાથી તમે નામ સ્મરણ કરશો તો તે ઉલટાનો ઉત્તમ જ થશે. ચિંતા નહીં કરતા સંસાર કરો. રામને જે કરવું છે તે તમે કાંઈ પણ કરો તોય તે કર્યા વિના રહેવાના નથી. પછી ચિંતા કરવાનું શું કારણ છે? જે ભોગવવાનું છે તે કષ્ટપૂર્વક ભોગવવા કરતાં આનંદથી ભોગવવાનું શું ખોટું? જે જે આઘાત થાય તે તેમના જાણીને તેમને મોકલી આપીએ. આપણે તેને માટે કંઈ કરવાપણું નથી એમ સમજતા જઈએ. આપણે માનતા રાખવી હોય તો એવી રાખીએ કે જે સ્થિતિમાં તું મને રાખે તે સ્થિતિમાં મને આનંદ મળે, કે જેથી મને સમાધાન રહે. બીજું કંઈ પણ માગવાની ઈચ્છા જ થવા દઈશ નહીં એવું માગીએ તો આપણે તેમના બનીને રહેવા આવડશે.
મનુષ્યની શાંતિ બગાડવા માટે જગતમાં બે જ કારણો છે. એક તો એ કે આપણને જે જોઈતું હોય તે ન મળે અને બીજું એ કે આપણને જે નહીં જોઈતું હોય તે આવી પડે. આ બેમાંથી એક પણ આપણા હાથમાં નથી. પછી આપણે દુઃખ કાં કરવું? ભગવાનના નામનો એકવાર ચસ્કો લાગ્યો ને તો પછી બધું સધાઈ જાય છે. નામ અભિમાનનો નાશ કરે છે. નામથી જોઈએ નહીં જોઈએ એ બુદ્ધિ રહેતી નથી. સાધુ સંતોએ આજીજી કરીને કહેલું એ જ નામ તમે સતત લો અને સમાધાનનો શાશ્વત ખજાનો મેળવો. ભગવાન પાસે એવું કંઈ માગીએ કે ફરી બીજું કંઈ માગવા જેવું જ નહીં લાગે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.